જય માતાજી મિત્રો, આપણા નવા ત્રીજા ભાગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને અમે એકાદ હતા રાતે નાઇટ રોકાણા હતા અને લગભગ ત્રણ વાગે ઉઠી ગયા છે અને હાલ લગભગ ચાર વાગી ગયા છે. બધા બ્રશ બ્રશ કરીને છે, ચા પીવી રહ્યા છે. હાર કટીએમ બાર કટીએમ બધા બધા કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે, ચા પીવી છે બધા. અને બસ હવે નીકળવું છે લગભગ દસ પંદર મિનિટમાં. જોઈએ આગળ શું થાય છે, તમે બ્લોગમાં બના રહેજો.
તો ભાઈ મસ્ત મજાનો ચાની ચુસ્કી મારીનો છે, ફ્રેશ થઈને ટકાટક થઈને રેડી થઈને હેડવા ડૂજ્યા. ચમ કે ઢાઢાપોરનું જે અંતર કપાય એવું ભાઈ તાપનું કાપવાની મજા નહીં આવતી. એનું કારણ છે ભાઈ કેમ કે ઘોટા એકલા બધા ઘોટા આવે એટલે ભાઈ ધક્કામાં જે તાપ પડતો હોય એટલે ભાઈ હેડવાનું કાઢવું પડે થોડું. પણ તમે ઢાઢાપોરના હેડો તો ભાઈ જબરજસ્ત મજા આવે ને. ભાઈ અમારે આખી ટીમ તો હેડતી હતી હાથે હાથે. હેડવાવાળા ભાઈઓ પણ મોડવડી તણાવતા હતા અને થોડા ઘણી મદદ પણ કરાવતા હતા ને એવા તો ગીત વાગતા એટલે પગ એવો ઉપડતો હતો ને હેડવાની જબરજસ્ત મજા આવતી હતી. તો ભાઈ લગભગ સવારના તો હેડેલા જ હતા સાડા ચારના, લગભગ સો વાગી ગયા હતા ને બધાની લગભગ પાંચસો કિલોમીટર કાપી નાખ્યું હતું. સવાર પડવા આવ્યું હતું ને ભાઈ ઘોટો હવે લગભગ ઘણો સેટો નતો, થોડોક જ બાકી હતો ને બધા ગાવ ગાવ ઉતવાલ કરતા હતા. જેમ કે ઘોટા પહેલાં એક મસ્ત મજાની ચા આવે છે અને એ ચા પીધા પછી ભાઈ ઘોટો છોડવાની એટલી મજા આવે ને ભાઈ બધાના પગમાં એવી તાકાત આવી જાય ને ધબ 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 બધાને આમ ફૂર્તિ આવી જાય ભાઈ, એકદમ આમ જોરદાર જોડે ઘેરથી ના ના હેડે હોય એવા ભાઈ સડવાની મજા આવે. એટલે બધા ઉતવાલ કરતા હતા, ત્યારે ચા પીને ચારી ઘોટે સડી જાય.
જય અંબે, જય અંબે. ભાઈ ગોટો આવી ગયો છે ને શ્રી સિદ્ધિ વિનાયક માનવ સેવા સમિતિનો એનો ચા પીએ ને તારી ભાઈ ગોટો ચડવામાં આવે છે. જબરજસ્ત ચા બનાવી છે, રકાબીમાં હાલે છે ભાઈ, ગમે તેટલા યાત્રિકો હોય જબરજસ્ત ભાઈ વાની ચાની ચુસ્કી મારીને પછી જ ગોટો ચડવામાં આવે. એટલે એક ચાની ચુસ્કી એક જ આવે ગોટો ચડી ગયો છે માણસો. અમારી મોડવડી વાળા બધા પણ ઉભા રહ્યા છે. બસ ગાવ ગાવે ચા પીવા છે ભાઈ, ગાવ ગાવ ગોટો ચડવાનો છે. બ્લોગમાં બન્યા રહેજો, જોઈએ આગળ સીધા. તો ભાઈ ગોટો આવી ગયો છે, જબરજસ્ત ગીત વગાડવાનું ચાલુ કરી નાખ્યું છે. હા ભાઈ, ગોટા જબરજસ્ત મજા આવે ચડવાની. હા, આમાં ટ્રેક્ટર વાળા જાય ભાઈઓ. નાસો નાસો ભાઈ, લગભગ દસ મિનિટ થઈ ગઈ છે. હવે એક જ ભડાક બાકી છે, પછી ઘોટો પૂરો. હા હા ભાઈ ભાઈ
દસથી પંદર મિનિટ હવે અડધો ઘોટો તો સડી ગયા હતા ને બધાને જબરજસ્તનો તાપે લાગ્યો તો પરસેવાના રેલા પડતા હતા. તેમ કે ઘોટો એક ધાર્યો હળંગ છે ભાઈ, લગભગ આપણને એક્ઝેક્ટ ખબર નહીં કેટલા કિલોમીટર છે, પણ ભાઈ એક હાથે મોડવડી તોણું એટલે ભાઈ ગજબની વાત છે ને હાથે હાથે એટલા બધા માણસો ટેકો કરાવતા હતા એટલે ભાઈ જબરજસ્ત મજા આવતી.
થોડા ધક્કો મારી થોડો. હા.
ઘાવ ઘા બધા તોણે છે ભાઈ, ધક્કો છે એટલે ભાઈ મોડવડી આથી ધક્કો તોડવાની મજા અલગ છે. જેમ કે ભાઈ એવા તો ગીત વાગતું હોય, ટેપ વાગતું હોય તો ભાઈ ધક્કો સડી જવરા ઘોટો સડી જવા ખબર જ ના પડે. લગભગ અડધો કલાક થઈ ગયો છે. અડધો કલાકમાં તો બધા ઘોટો સડીને ઉભા છે, ગાવો ઘા સડી ગયા. ભાઈ મજા આવી? હા ભાઈ, ઘોટો ચડવાની મજા અલગ છે. જેમ કે એક બાજુ મોડવડીનો એવો ટેપ વાગતો હોય. હા હા, શું ભાઈ મજા આવી કે ઘોટો ચડવાની? બસ બસ અરે ભાઈ ઘોટો ચડી ગયા છે. હવે ઘડી વાર પાંચ દસ મિનિટ આરામ કરવાનો છે, પછી આગળ ફેર નીકળવાનું છે. તમે blog બનાવી રહેજો, જોઈએ આગળ શું થાય.
સો અને ચાળીસ પિસ્તાળીસ જેવા ઘોટો સડી ગયા હતા અને લગભગ દસથી પંદર મિનિટ આરામ પણ કર્યો હતો અને આરતી કરવાનો ટાઈમ થઈ ગયો હતો, લગભગ સાત વાગી ગયા હતા. પછી ગાવ ગા માતાજીની આરતી ચાલુ કરી નાખી. મા અંબા જગદંબાની આરતી પણ ઉતરતી હતી અને જે અવર જવર પબ્લિક કરતી હતી, જે જાતી હતી એ પબ્લિક પણ ઘણી ખરી માણસો જોડાણા હતા આરતી, જેમ કે આરતીનો ટાઈમ ચાલુ એટલે બધી ખરી પબ્લિક જોડાય. અને પછી તો ભાઈ અમારું દેશી બનાવવાવાળું ગીત અમે ચોય ભૂલ જ ના ભાઈ, ગમે ને દુનિયાના છેડે છે પણ અમારે ગીત વગાડવું પડે અને અમારે નાચવું જ પડે. અને તમે ગમે ત્યારે Ambaji હેડતા હોય ને ભાઈ એકવાર નાસો ને તો તમારો પગ એકદમ ફ્રેશ થઈ જાય, છૂટો થઈ જાય. એટલે ગાવ ગા અમે નાચવાનું ચાલુ કરી નાખ્યું ને ભાઈ ઘણા ખરા જે આજુબાજુના હેડતા હતા એ ભાઈઓ પણ નાચવા આવી ગયા ભાઈ, જબરજસ્ત મજા આવી એમ ભાઈ, નાચવાની મજા અલગ આવે ભાઈ. ભાઈ લગભગ પંદર વીસ મિનિટ રોડ બસ બસ બધાને લટકો લીધો રહ્યો, મસ્ત મજાનો જગજીતજી ઠાકોરના ગીત ઉપર નાચા પર બધાએ ખાસી કરી ઘણી ખરી પબ્લિક પણ આવી હતી નાચવા. અને ભાઈ જ્યારે તમે ઘોટો સડો એ પહેલાં પણ રકેબીવાળી ચા આવે છે ને ઘોટો સડી રહ્યો એટલે ફેર રકેબીવાળી ચા આવે છે, એટલે બસ હવે રકેબીવાળી ચા પીવી છે. એટલે તમે બ્લોગમાં બન્યા રહો, જોઈએ આગળ શું થાય.
જય અંબે ભાઈ, ગોટો સડી ગયા છે. ગોટો સડ્યા પછી ભાઈ જય શ્રી અંબે ત્રિશુળિયા ઘાટ સેવા કેન્દ્રની ભાઈ ચા જબરજસ્ત હોય છે. ગોટો સડતો પહેલા ભાઈ એક જબરજસ્ત ચા આવે અને એક ગોટો સડી રહ્યા પછી તરત ચા આવે છે. અને આ બે ચા એવી હોય છે ભાઈ ભલ ભલાનો થાક ઉતરી જાય ભાઈ, જબરજસ્ત ચા. અને કોઈ મોલામ ચા નહીં હાલતા ભાઈ, એકદમ રકેબીમ. આ આપણી દેશી રકેબીમ ચા હાલે છે ભાઈ. અમે પણ બધા ઉભા રહ્યા છે, બધા ચાની ચુસ્કીઓ મારે છે.
ભાઈ ઘોટો સડી રહ્યા હતા ને મસ્ત મજાની રકાબીવાળી ચા પીધી પી, એનો પાવર જો ભાઈ બધા ઠેઠ મારવાડાથી હેડીને આવતા હતા તો પણ પગમાં થાક લાગેલો હતો તોય બધા ઉડતા હતા. અને ભાઈ સામે ધક્કો હતો જબરજસ્ત જોરદાર. ઘોટો સડ્યા પછી પણ ઘણા બધા ધક્કા આવી નાના મોટા, અને ભાઈ ધક્કે બધા સડતા હતા. અને બધા આપણે તો પીપળું વગાડતા મારી પી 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 બધાને સાઈડમાં કરાવતા હતા, કેમ કે પબ્લિક એમને હેડતી હોય એટલે ખબર ના હોય ચીડી રથ આવે છે. અને અમારા વાળા બધા ઉડતા હતા પાછા.
જય અંબે, જય અંબે, જય અંબે ભાઈ. ફાઇનલી હા જય અંબે ભાઈ. ફાઇનલી જે વાત જોતા અંબે માનો મેન ગેટ આવી ગયો છે ભાઈ, અને અમે ઠેઠ આવી ગયા છે અંબે માના ગેટ. ઘણા બધા ભાઈઓ વાટ જોતા હતા, ચરી આવે ચરી આવે. હેલો ભાઈ, ફાઇનલી ગેટ આવી ગયા છે. મારી આખી ટીમ છે.
Ambaji આવીને તો પહેલાં અમે ઠાકોર ભવનમાં જવા રવાના થઈ ગયા, જેમ કે અહીંયા અમારે મસ્ત મજાનું નાહવાનું હતું ને અમારા જે હાથી આવ્યા હતા રસોઈ, એ ભાઈ મસ્ત મજાના ગોટા પણ બનાવવાના હતા, એટલે ગોટા ખાઈને પછી દર્શન કરવા જવાનું હતું.
જય અંબે. તો ભાઈ ફાઇનલી આપણે જોયા છે ક્ષત્રિય ઠાકોર સમાજ ભવનમાં. હા ભાઈ, Ambaji ઠાકોર સમાજ ભવનમાં આવી ગયા છે, ઠાકોર ભવનમાં. અને ભાઈ મસ્ત હવે ભાઈ ગોટા બનાવે છે, ગોટા ખાવાના, ગોટા ચા.
બારી બાર મોડવડી લઈને આવ્યા છે, જેમ કે અમારે પહેલાં હવે ઠાકોર ભવનમાં મસ્ત નાહી ધોઈને ફ્રેશ થવાનું છે, પછી મસ્ત હિતેશભાઈની ગોટા બનાવી, ગોટા ખાઈ ચા પીને જવાનું છે દર્શન કરવા.
હા ભાઈ, હા ભાઈ, બધા ગોટા બનાવે છે મસ્ત મજાના ગોળ ગોળ. હરગડી આવી ગયો છે. તો ભાઈ ગોટા ખાઈને ચા પીને જવાનું છે દર્શન કરવા. બસ તમે બ્લોગમાં બન્યા રહો, જોઈએ આગળ સીધા. તો ભાઈ ફાઇનલી ગોટા બોટા કમ્પ્લીટ બની ગયા,
બધા મસ્ત મજા નાહી ધોઈને ફ્રેશ થઈ જતા અને અમારે હવે ગોટા ખાવા હશે ગોઈને ખોઈ રહ્યા છે.
મસ્ત ગરમા ગરમ જબરદસ્ત મજા આવી ગઈ. ગોટા ચા બધા ખાઈ રહ્યા છે, બધા ખાઈ ખાઈને હેડે છે. અમારા હિતેશભાઈને હવે દાલ બાટી મસ્ત બનાવે છે, ગોટા બોટા બધા ખાઈ લીધા છે. અને હવે જવાનું છે અંબેમાના દર્શન કરવા. લગભગ કેટલા વાગ્યા છે? સાડા અગિયાર થઈ જાય, ખબર નહીં મંદિર કેટલા વાગે બંધ થાય છે. નહીં વાર હાથનો સોટો થોડો થોડો ચાલુ થઈ ગયો છે. બસ હવે નીકળવું છે મંદિરમાં દર્શન કરવા, જોઈએ આગળ શું થાય, બ્લોગમાં બન્યા. તો ભાઈ ફાઇનલી બાદ મસ્ત મજાના નાઈન ફ્રેશ થઈને ગોટા બોટા ખાઈ અને હવે હેડ્યા છે મા અંબે માના મંદિરમાં દર્શન કરવા. મોડવડી હાથી મોડવડી લીધી રહી છે, હાર કટ્યો બાર કટ્યો બધા મસ્ત અમારા મારવાડાવાળા બધા ભાઈ અમારી ટીમ છે આખી. હા જો મોડવડી પણ મોડવડી પાછળ જો વી વીઆઈપી મોડવડીઓ પડી છે, કોરી મોરી ભાઈ મોડવડીઓ છે, જબરજસ્ત વીઆઈપી ક્વોલિટી. પબ્લિક તો ભાઈ ગજબની એટલી ટ્રાફિક છે કે શું વાત કરું, મોડવડી મેલવાનો માર્ગ નથી ભાઈ.
મોડવડી સાઈડમાં પાર્કિંગ કરીને હશે ને પછી મા અંબા જગદંબાની જે છેલ્લી એ પહોંચીને આરતી કરવાની હોય છે, એ બધાની મસ્ત મજાની આરતી કરીને હશે. આરતી કરીને તો પછી અમારે રીત રિવાજ મુજબ જે વિધિ કરવાની હોય છે, જે હોયથી દીવો જ્યોત લઈને જાવ હોય એને બધી મસ્ત મજાની જે રીત રિવાજ હોય જગમાલ કાકાની બધાની એ કરી નાખશું. અને પછી અમે નેજુ લઈને રવાના થઈ ગયા પાછા લાઈનમાં દર્શન.
ભાઈ ફાઇનલી અમારા ગામના બધા ખટપટ હાજીને હેડ્યા નેજી ચડાવવા બદલે. ભાઈ ભાઈ લેન એટલે જબરજસ્ત છે, મોનથી ધડબડ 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 ધડબડ. હા ભાઈ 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 રાગે રાગે ભાઈ ટ્રાફિક છે પણ એટલે જબરજસ્ત પબ્લિક એટલે ઉતવાળી હેડે છે ભાઈ. અને ભાઈ હાથ બેસી ગયો છે થોડો, એટલે કદાચ અવાજ થોડો બરોબર નહીં આવતો હોય. બાકી બ્લોગમાં બન્યા રહો, જોઈએ આગળ. મંદિરમાં ફૂલ ટ્રાફિક છે. હા સાહેબ ઓર્ડર આલી રહ્યા છે કે મંદિરમાં ભાઈ બે ત્રણ કલાક લાગે એમ છે. બધા સુખ શાંતિ બેસી ગયા છે ભાઈ. કેમ કે ભાઈ બધા થાકીને હેડીને આવ્યા હોય એટલે થાક લાગ્યો, એટલે બધા સુખ શાંતિ બેસી ગયો ભાઈ. હા ભાઈ આગળ બધા સકડી ફરે છે ભાઈ, બધા સુખ શાંતિ બેઠા હો ભાઈ.
લગભગ અડધો કલાક લાઈનમાં બેઠા, બધાને પગે ફ્રેશ થઈ ગયા. પછી મસ્ત મજાના પોલીસવાળા સાહેબે કહી દીધું કે ભાઈ મંદિરમાં હવે ટ્રાફિક ઓછી છે, બધાને જવા દો. એટલે પછી ફેર અમારી ટીમ આખી બધા દર્શન કરવાવાળા ફેર લાઈનમાં રવાના થઈ ગયા. તો ફાઇનલી મિત્રો લગભગ એક કલાકથી અમે લાઈનમાં ઊભા હતા. અમારા મારવાડાની ટીમ તો હતી જ હાથી હાથી નેજુ લઈને, અને બીજા બધા પણ મોડવલીવાળા નેજાવાળા હતા ને ભાઈ ટ્રાફિક એટલી બધી હતી, ખૂબ હતી. લગભગ એક કલાક લાઈનમાં ઊભા રહ્યા ત્યારે મંદિરમાં બે વાગે એન્ટ્રી મળી મંદિરના અંદર, અને માતાજીના મસ્ત મજાના દર્શન પણ કરી લીધા.
અહીંયા નેજુ ચડાવવા આવ્યા હતા ઉપર, અમારા ગામનું નેજુ લઈને આવ્યા હતા. પાંચ જણા ઉપર આવવા દીધી એટલે અમે આવ્યા હતા ઉપર ને ટૂંક સમયમાં ઉપર નેજુ ચડાવવાનું છે. જોઈએ આગળ સીધા બ્લોગમાં મળ્યા.
અમે નેજુ લઈને પહોંચી જાય એટલે બીજું નેજુ સડેલું તો એને તરત નેસે ઉતારી દીધું ને પછી ફટાફટ અમાર નેજુ મસ્ત મજાનું દંડી બોધીને બધા જય અંબે જય અંબે બોલ મારી અંબે કઈ નેજુ ઉપર ચડાવતા હતા. ફટાફટ નેજુ અમારું ઉપર ચડી ગયું ને બોલો અંબે માની જય. તમે ફટાફટ કોમેન્ટમાં લખી નાખજો જય અંબે માં. ને મસ્ત મજાનો અમારા ગામનું લગભગ દસ મિનિટ તો નેજુ ફરચ્યું હતું. અમે એવા ટાઈમે મસ્ત આવી ગયા હતા.
ભાઈ ફાઇનલી અમારા ગામનું નેજુ ચડાઈ દીધું છે ઉપર, જોઈ શકો છો જબરજસ્ત નેજુ ચડી ગયું છે. અમારા કોંતીભાઈને બધા પાંચ જણા અમે આવ્યા હતા ચડાવવા, અને હજી સુધી કોઈ બીજું નેજુ નથી આવ્યું એટલે હાલ અમારું નેજુ જ ઉપર છે. અને જો બીજું નેજુ આવી જાય તો પછી એને તાત્કાલિક ઉતારવામાં આવે છે, એવી સિસ્ટમ હોય છે. તો બીજું નેજુ આવે તો એ નેજાને ભાવ ઉતારવામાં આવે. એ ફાઇનલી મંદિરમાં દર્શન કરીને આવી ગયા. ટ્રાફિક કોઈ એટલી બાજુ નથી, માફી છે. ઓર અમે વધારે હેરાન થતા પણ એવું તો કોઈ એટલી બધી હેરાનગતિ નથી. ને આતે આતે અમારે છોટું બદલે મસ્ત આગળ પટપટ ડેકલું આગે લઈ લાવ્યું છે ને થોડીક પ્રસાદી પણ લીધી છે. ઘણા બધા ભાઈઓ દર્શન કરીને આવ્યા છે. અમુક ભાઈ બધા દર્શન તો બધા નહીં કરી લીધા, પણ અમુક ભાઈઓ તો વાટમાં વાર્તા છે, કોઈ રમકડા કોઈને જે લેવું હોય વસ્તુ લીધી. બધું વોરિંગ પછી નીકળવાનું છે પાછું ઠાકોર ભવનમાં, એ જઈને દાલ બાટી ખાવાની છે. બસ તમે બ્લોગમાં બન્યા રહો, જોઈએ આગળ.
ભાઈ ખાઈને તો આવી ગયા હવે મસ્ત દાલ બાટી નાસ્તો બાટાની કરી નાખ્યો અને વિડીયો નતો બનાવી ગયો, જેમ કે યાર થોડો હિસાબનો પ્રોબ્લેમ હતો, હિસાબ કરવાનો હતો એટલે. અને જો ખાલી ટ્રાફિક ચક્કા જામ થઈ ગયું છે ભાઈ. અને અમારા જે મોડવડી તો ડાલામ સડાય છે, બધું ખોલ ફિટિંગ કરવાનું હતું એટલે કોઈ વિડીયો બનાવ્યો નતો. મોડવડી બધું ડાલામ ભરીને હેડ્યા અને આ ટ્રેક્ટરમાં ભાઈ સેટલમેન્ટ થાય છે જબરજસ્ત ભાઈ. ગાદલા લાયા છે સીટું લગભગ ચાળીસ ચાળીસ પિસ્તાળીસ, એટલે માણસોનું સેટલમેન્ટ થતું નહીં, બધું એડજસ્ટમેન્ટ ચાલુ જ છે. હા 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 મને નરેશભાઈ હા સાચા હા નીલો કાકા બેઠા આગળ. ભાઈ ભાઈ બસ તમે બ્લોગમાં બન્યા રહો, જોઈએ આગળ. તો ભાઈ ફાઇનલી ડાલુ આવી ગયું છે. આર્યું ડાલુ, ડાલામાં બધું એડજસ્ટમેન્ટ કરી નાખ્યું છે, મોડવડીને બધું ચેડી મેલ્યું છે. અને ડાલામાં ભાઈ માણસો પેક છે અને ટ્રેક્ટરમાં પેક છે.
લગભગ પોસ વાગી ગયા હતા બધાને સેટલમેન્ટ હોકળ બોકળ અંદર ટોલા બેહારી દીધા. પછી અમે રવાના થઈ ગયા અમારા ઘર હારું. લગભગ પોસ તો વાગી ગયા હતા Ambaji ને Ambaji, જેમ કે ટ્રાફિક જ એટલું ગજબનું હતું. Ambaji થી તો ફટાફટ આવી ગયા, જેમ કે એ ટ્રાફિક એટલી બધી નથી, પણ ભાઈ દોતા નજીક આવવા છે ને ઓહો હો ભાઈ ગજબની એટલી બધી ટ્રાફિક છે કે ભાઈ શું વાત જ કરું. ટ્રેક્ટર હેડવાનો માર્ગ નથી ભાઈ, બાઇક પણ હેડી કેમ નથી સાઈડમાં, જેમ કે એક જ લાઇનમાં બધા એક બાજુના સાધન આવી ગયા છે એટલે ટ્રાફિક ગજબની થઈ ગઈ ભાઈ. એટલા બધા કંટાળી ગયા, શું વાત કરું. ઠેઠ Ambaji થી પોસ વાગ્યાના નીકળ્યા હતા અને ભાઈ જલોદરા આવતા આવતા લગભગ એક વાગી ગયો અમને. ટ્રેક્ટરમાં પણ લગભગ બે ત્રણ કલાક તો ભાઈ આવતા ના કે, પણ ભાઈ એટલી બધી ટ્રાફિક હતી કે ખરેખર એટલા બધા કંટાળી ગયા, બધા ટોલામાં હુઈ ગયા બચારા ભૂષાંતર છે બોલ.
હા તો અમારે યાર પાંચ ટકા ચાર્જિંગ આવી રહ્યું છે, બધી બધી થાય એમ નહીં, શું કોઈ આવતું જ નથી અંધારો.
ઠેઠ લગભગ પોસ વાગે હેડ્યા હતા Ambaji થી અને ભાઈ ઘેર પગ મેલ્યો લગભગ અઢી વાગી ગયા રાતના. અને મસ્ત લુગડો બુગડો હવે બદલાઈ નાખ્યો છે. થોડો મોબાઈલમાં ચાર્જિંગ પણ નહોતું ગતું થઈ રહ્યું હતું, પાંચ ટકા હતું, લાઇટે નથી થતી, પણ હાલ તરત થોડો ચાર્જિંગ મેલી અને તરત વિડીયો બનાવી નાખ્યો. અને તમે આટલા બધી વિડીયો ભાલ્યો તો તમારો ખૂબ ખૂબ આભાર, દિલથી આભાર, thank you so much. Video ગમો હોય તો લાઇક તો મારો, ના ગમો હોય તો ડિસલાઇક કરો. ચેનલમાં નવા હોય તો ઘાવ ઘા સબસ્ક્રાઈબ કરી નાખો. આવા નવા blog આવતા રહે. મળશું બીજા નવા blog આથી. Tata, bye bye.